નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. બાબરા સ્થાનિક નદીમાં પૂર આવતા મહિન્દ્રા ફોર વ્હીલ ગાડી તણાતા એકનું મોત. બાબરામાં અનરાધાર 2 કલાકમાં 3 ઇંચથી જળબંબાકાર, સ્થાનિક નદીમાં ઘોડાપૂર. અમરેલી જિલ્લાના બાબરા તાલુકામાં ગઈકાલે બપોર બાદ વાવાઝોડા સાથે 2 કલાકમાં 3 ઇંચ જેટલો વરસાદ ખાબકતા ત્રંબોડા ગામની સ્થાનિક નદીમાં ઘોડાપૂર આવ્યું હતું, જ્યાં મહિન્દ્રા કેમ્પર ફોર વ્હીલર ગાડી લઈને અમરામપુર ગુમનામા રાજ જાટ, ઉંમર વર્ષ 22, ડીઝલ દેવા માટે ત્રંબોડા ગામ પાસે જતા હતા. તે દરમિયાન ત્રંબોડા ગામ પાસે આવેલ નદીમાં ઘોડાપૂરના કારણે પૂરનું પાણી રોડ ઉપરથી પસાર થતું હતું. તેમ છતાં ચાલકે તેની પાસે રહેલ ફોર વ્હીલ ગાડી તે રોડ ઉપરથી પસાર કરતા ચાલક અમરારામ ફોર વ્હીલર સાથે નદીમાં તણાઈ જતા કિશનભાઈ જાટ, જે પોતે પણ ડ્રાઇવિંગનો ધંધો કરે છે, જેઓને જાણ કરતા તંત્ર દોડતું થયું હતું. બાબરા પોલીસ ઇન્સ્પેક્ટર રાધનપુરા સહિત ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી બોલેરો ગાડી સાથે રહેલા ચાલકની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. અમરેલી ફાયર વિભાગને જાણ કરાતા અમરેલી ફાયર ઓફિસર એચસી ગઢવીની આગેવાનીમાં ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી રેસ્ક્યુની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ભારે જહેમત બાદ ગાડી ચાલકનો મૃતદેહ પાણીમાંથી મળી આવ્યો હતો, જેને પીએમ અર્થે હોસ્પિટલ ખસેડી આગળની કાર્યવાહી જેએમ ડાંગર, અનામ હેડ કોન્સ્ટેબલ દ્વારા કરવામાં આવી રહી છે. Reporter Appu Joshi, City Crime News, Babra.
Amreli જિલ્લાના બાબરા તાલુકાના ત્રંબોડા ગામની પાસે આવેલા એક વોકળાની અંદર ગઈકાલે રાત્રિના લગભગ 9:30 વાગ્યાના અરસે કોઈ બોલેરો ગાડી વોકળાની અંદર તણાઈ છે તેવો message Amreli fire and emergency સર્વિસના control room ખાતે આપવામાં આવેલ હતો. આ મેસેજ મળતાની સાથે ડિસ્ટ્રિક્ટ હેડક્વાર્ટરની ફાયર ટીમ રેસ્ક્યુઅર સાથે તાત્કાલિક ધોરણે ઘટના સ્થળ પર પહોંચી હતી અને આશરે 3થી 4એક કલાકની ભારે જહેમત બાદ સમગ્ર એરિયાની અંદર શોધખોળ કરી અને ગાડીના ચાલક ડ્રાઈવરની શોધખોળ તપાસ કરી અને એકની ડેડ બોડી રિકવર કરી અને પોલીસ વિભાગને સુપરત કરવામાં આવેલી હતી.